નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું Nitin Soni. ત્રીજી જૂન એટલે વિશ્વ સાયકલ દિવસ. યુએનમાં મળેલી રાષ્ટ્રસભામાં નક્કી કરવામાં આવ્યું છે કે ત્રીજી જૂનને વિશ્વ સાયકલ દિવસ તરીકે ઉજવવો જોઈએ. ત્યારથી ભારત સહિતના દેશો છે એ આ દિવસને સાયકલ દિવસ તરીકે ઉજવે છે. પરંતુ આજે આપણે કહી શકાય કે જે વાત કરવી છે, ભાવનગરમાં વન મેન એનજીઓ તરીકે સંસ્થા ચલાવે છે પ્રમોદભાઈ વોરા સાથે. પ્રમોદભાઈ વોરા અત્યાર સુધીમાં કહી શકાય કે ભાવનગરના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હોય એવા ત્રણથી ચાર હજાર વિદ્યાર્થીઓને તેમણે દાતાઓના સહયોગથી સાયકલ આપી છે. આમાં તેમને દાતાઓનો સહયોગ મળ્યો છે, પછી તે દેવેનભાઈ શેઠ હોય, બિમ્સ હોસ્પિટલ હોય કે વિનુભાઈ ગાંધી જાણીતા વકીલની સેવા હોય કે સીસીઆર સંસ્થા હોય, આ તમામનો તેમણે સહયોગ મળ્યો છે. શું છે વાત, ચાલો જાણીએ આ ખાસ અહેવાલમાં.
પ્રમોદભાઈ પી વોરા એ મારું નામ છે. ત્ર્યાસી વર્ષ થયા મને. મૂળ વૈષ્ણવ છું. શરૂઆતની લાઈફ એટલે લગભગ ચાલીસ પિસ્તાલીસ વર્ષ મુંબઈ રહી. જન્મ ભાવનગરનો જ છે, પણ ત્રીજી ગુજરાતીથી ત્યાં વયો ગયો હતો. સામાન્ય રીતે વિચાર એવી રીતે આવે છે કે અભાવ, નાનપણમાં આપણને જે અભાવ હોય એ ખટક્યા જ કરતો હોય છે. એટલે મારે સાયકલ નહોતી એ વાત તો બરાબર છે, પણ સાયકલ શીખ્યો પિસ્તાલીસ વર્ષે. અને અહીંયા ભાવનગરમાં એવું છે કે સાયકલનું ચલણ વિદ્યાર્થી માટે બહુ સારું છે. મેં જોયા છે, મેં મારા સનને, છોકરાઓને સાયકલ ઉપર મૂકવા જતો હતો ત્યારે એની આગળ સાયકલ નહોતી. એટલે પછી આવી ગઈ, બધું બરાબર છે, પણ ત્યારે નહોતી અને મેં એ એનો અનુભવ કર્યો છે કે સાયકલ વગર શું થાય. એટલે નાના પાયે એક વિચાર આવ્યો અને કર્યું. શરૂઆતમાં જ્યારે પહેલી વાર મેં પાંચ સાયકલ સેકન્ડ હેન્ડ લઈ ને રિપેર કર્યો ત્યારે સૌથી મોટો આનંદ થયો હતો, કારણ કે ત્રીસ વર્ષ પહેલાંની વાત છે. અને ત્યારે હું બધાને એમ કહેતો કે રોજનો રૂપિયો ફક્ત આપો, મહિને ત્રીસ રૂપિયા થાય, અને એમાંથી હું સાયકલ લેતો હતો. પણ એક વસ્તુ ચોક્કસ છે કે જો હું નવી સાયકલનું કરું તો એમાં જે આપણી જૂની થાય છે એનો રીયુઝ નથી થઈ શકતો. એટલે મને પહેલેથી જ એ વિચાર હતો કે નવી સાયકલ આપવી નથી, જૂની સાયકલ જેના જેને મને આપે ફ્રીમાં તો એની આગળ લેવી, એને રિપેરિંગ કરાવી અને રિપેરિંગ સારી કે જેથી ત્રણ ચાર વર્ષ વિદ્યાર્થીને વાંધો ન આવે.
એટલે મૂળ ધ્યેય એ હતો કે જૂનાને ઉપયોગ ઉપયોગ થાય, જૂનાના કારીગર જે હોય એને રોજીરોટી એક એક જાતની મળે અને વિદ્યાર્થીનું કામ થાય છે. અત્યારે અત્યારે અને ત્યારે પણ પાંચ છ હજારની જૂની સાયકલ એક નવી સાયકલ આવતી ત્યારે એ એ જ પૈસામાં હું ત્રણ વિદ્યાર્થીને આપી શકું છું. એટલે એ જે મારી દ્રષ્ટિ હતી એને હું વળગી રહ્યો છું. અચ્છા, બીજું શું કે વન મેન એનજીઓ એટલા માટે કે જો હું કોઈ સંસ્થાને લેવલે કામ કરવા જાઉં તો મારા ધ્યેય અથવા મારી પદ્ધતિથી કોઈ કામ ન થાય. આ થોડુંક એવું ખરું કે આપણે આપણા મનના રાજા જેવી એક ખુશાઈ ખુશાલી થાય. એટલે ધીરે ધીરે આમ સાથ મળતો જાય. અને અત્યારે તો પોઝિશન એવી છે કે સાડા ચાર હજાર સાયકલ આપી મેં. હવે સાયકલ માટે જે ડોનેશન લેવા માટે બહુ જ ધક્કા ખાવા પડતા હતા, એને બદલે એ નથી થતું, ફોનથી એ પણ પતી જાય છે. અથવા કોઈની ત્યાં જઈએ ને કહીએ તો એ એમ કહે કે લઈ જાઓ ને ભાઈ, તમને ના પાડવાનો કોઈ પ્રશ્ન જ નથી. એટલે એ સાયકલનું કર્યું. માજીરાજને મુક્તાલક્ષ્મી એ બધી સ્કૂલમાં પણ આપી. ત્યાર પછી રજની, સૌથી પહેલાં મને સહાય કરવા માટે બે ત્રણ જણા થયા. એક વિનુભાઈ ગાંધી, જેણે એક રીતે એ રીતે હાથ પકડ્યો કે પોતાના મંડળમાં બધાને વાત કરવા માંડ્યા અને મને બોલાવતા રહ્યા, મારા કોઈ ફંક્શનમાં પણ આવતા રહ્યા. એટલે લોકોને એમ એમ થયું કે વિનુભાઈ ગાંધી જેવા જો આને સપોર્ટર હોય તો થોડો ફરક પડે. એ ઉપરાંત મારા એક મિત્ર છે ચશ્માવાળા, હકીમભાઈ રંગવાલા, એણે મારી પ્રવૃત્તિ જોઈ હતી એટલે એને રજનીકુમાર પંડ્યાને વાત કરી. રજનીકુમાર પંડ્યા મને મળ્યા નહોતા, પણ મેં એને જે વાત કરી લખીને મોકલી હતી, ફોટોગ્રાફ મોકલ્યા, એનેથી એને જન્મભૂમિ પ્રવાસી, લંડનનો ગુજરાતી ટાઈમ્સ, ફૂલછાબ એવા બે ત્રણ છાપામાં મારા લેખ આપી દીધા. એટલે એનો પ્રભાવ તો ચોક્કસ છે. આજે રજનીકુમાર પંડ્યા જે જે હસ્તી છે એનું લેખન છે જે એ ઇમ્પ્રેસિવ હોય, સ્વાભાવિક છે. ત્યારથી મને થોડી પીસઅપ બહુ સારું મળતું ગયું. પછી સૌરાષ્ટ્ર સમાચાર, ગુજરાત સમાચાર, સંદેશ બધામાં આવ્યું છે મારું.
રાજકોટમાં તે ફૂલછાબને એમાં ઘણીવાર આવી ગયો. ચિત્રલેખાએ મને બે વાર મારા લેખ લીધા છે એને.
દાદા, ખાસ કરીને આપણે ક્રાઇટેરિયા કેવો નક્કી કરીએ છીએ અથવા તો જે જરૂરિયાતમંદ છે એ કઈ રીતે તમારી સુધી પહોંચી શકે?
હા, એને એ તમારો પ્રશ્ન બહુ સારો કહેવાય, એટલા માટે કે એ મહત્ત્વનો છે કે કોને આપવું. મફત તો લેવા માટે બધા રાજી હોય છે, એટલે અમે એના નિયમો કર્યા છે કે સ્કૂલથી ઘર અઢીથી ત્રણ કિલોમીટર દૂર હોવું જોઈએ, કારણ કે દૂર હોય તો એને સાયકલની જરૂર છે. અને બીજું એ કે એટલું દૂર હોય તો મા બાપને રિક્ષાનો ભાડા આપવા પડે, એ રિક્ષાના ભાડા બચી જાય. એટલે સામાન્ય રીતે અત્યારે તો પાંચસો રૂપિયા લે છે, પણ ત્યારે તે બસો અઢીસો લેતા હતા. એ બસો અઢીસો દર મહિના જો એના બચતા હોય તો એક એ કુટુંબને માટે સારું છે, કારણ કે અમે જે સાયકલ આપતા હતી એ ત્રણથી ચાર વર્ષ તો વાંધો આવતો જ નહોતો. બીજું, અમે એક સો રૂપિયા ડિપોઝિટ લેતા એની આગળથી, અને અમે એની ઓળખાણના કોઈ વ્યક્તિને ખાસ એનો એક રાખતા હતા એક નીચે કોલમ, કે જેથી એ એને વાત કરે કે ભાઈ તમે જો ત્રણસો રૂપિયા આપો તો મને સાયકલ મળે. એનાથી બે ફાયદા હતા. એક તો મને ખબર પડે કે આને કોણ કોણ ઓળખે છે, કેવા માણસો ઓળખે છે, એ ખ્યાલ આવે. ત્રણસો રૂપિયા એના માટે આપવા માટે જો તૈયાર હોય તો આ વ્યક્તિ જરૂરિયાતવાળી છે એ ખબર પડે. બીજું, પહેલા પેરેગ્રાફમાં એનો આખો બાયોડેટા જેવું લેતા હતા, ક્યાં રહે છે, એના ફાધર શું કરે છે, કેટલા બાળકો છે, શું અભ્યાસ કરે છે, કઈ સ્કૂલમાં જાય છે, બધું. એટલે એનેથી ખ્યાલ આવતો. ત્રીજું, રેશન કાર્ડની ઝેરોક્ષ લેતા હતા, તો રેશન કાર્ડની ઝેરોક્ષથી ખ્યાલ આવતો હતો કે ઘઉં ચોખા કંઈ લેતા હતા. જો લેતા હોય તો ચોક્કસ જરૂર વાત છે. એટલે આ બધી ક્રાઇટેરિયા મેં પસંદ કર્યા હતા. ને હું કોઈના ઘરે નથી જતો, મારે કોઈની ગરીબી જોવી નથી. મને ખાલી વિશ્વાસ બહુ થાય કે જે લોકો જે દાતાએ મને પૈસા આપ્યા છે એના પૈસાનો યોગ્ય ઉપયોગ થાય, એને એમ ન થાય કે મારા પૈસા વેડફાય છે. એટલે પછી ધીરે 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 સાયકલની સાથે અમે બે ત્રણ જુદા જુદા પ્રયોગ કર્યા. એક સાયકલની જે આગળનું કેરિયર, જેને કહેવાય બાસ્કેટ, એની ઉપર અમે સુવાક્ય લખ્યા અને સુવાક્ય પ્રિન્ટ કરાવ્યા, જેથી જેટલી છોકરીઓ બજારમાં ક્યાંય પણ જાય ને ક્યાંય ઊભી હોય તો લોકો એ સુવાક્ય વાંચી શકે, એનો એક પ્રયોગ કર્યો હતો. બીજો, છોકરાઓને બહાર જે આ પેકેટ ને એ બધું ખાય છે એના માટે અમે મુક્તા લક્ષ્મીમાં એકવાર ટ્રાય કરી હતી એક વર્ષ સુધી કે પૌષ્ટિક નાસ્તો આપવો. પૌષ્ટિક નાસ્તો બીજો નહીં, સૂકો સિંગ, ચણા, રેવડી, વટાણા, આ ચારેય વસ્તુ મિક્સ કરવાની, અલગ અલગ નહીં, પહેલેથી જ મિક્સ કરીને જ રાખવાની. એટલે એ પાંચ રૂપિયામાં આપતા એક મોટું છાલિયું, મોટો વાટકો ભરીને, જે બહાર તમને દસ રૂપિયામાં પણ ન મળે એવી પાંચ રૂપિયામાં મળે ને એટલો વાટકો ખાય તો સામાન્ય રીતે બીજું ખાવાનું મન ન થાય. આ અમે કોશિશ કરી હતી. એવી રીતે પછી અમે હવાના પરબનો વિચાર કર્યો. હવાનું પરબ તો કોઈ પણ માણસને જ્યારે એને મારું બેનર વાંચ્યું ત્યારે મને પૂછતા હતા જ રિસ્ટરી કે હવાનું પરબ એટલે શું? બધા પરબ જોયા, કોઈ હવાનું પરબ તો જોયું જ નથી. હવાનું પરબમાં બીજું કાંઈ નથી, કારણ કે સમજો એક એક્ઝામ્પલ તરીકે આનંદનગરથી કોઈ છોકરો સવારના સાત વાગે નીકળે અને હલુરિયા એને આવવું હોય, એની સાયકલમાં હવા ન હોય તો નવ વાગ્યા સુધી કોઈ દુકાન ખુલ્લી હોતી નથી, તો એને કાં તો દોરવીને આવવી પડે કાં ચાલીને આવવું પડે. એટલે આનંદનગરથી હલુરિયા સુધીમાં અમે એવા સાત સ્થળો ગોત્યા જે દૂધ, સામાન્ય રીતે દૂધ કેન્દ્ર હોય, પાનના ગલ્લા હોય, અને કોઈ સવારના દુકાન જે ખુલ્લી જતી હોય એવું, એને અમે બેનર આપ્યા હવાનું પરબ. એમાં નીચે લખ્યું કે વિદ્યાર્થીને મફત હવા પૂરવા મળશે. ત્યાં એક પંપ આપ્યો અમે, એ વિદ્યાર્થીને અંપાવી દે. કોઈ વાર નાના વિદ્યાર્થી હોય તો એ લોકો પૂરી પણ આપતા હતા. તો એ વિદ્યાર્થીને સાયકલના બે હવા ભરવાના બે રૂપિયા બચતા હતા, પ્લસ અટકતા નહોતા. આનંદનગરથી હલુરિયા વચ્ચે જો સાત એવા સ્થળો આવે તો ઘણા થઈ શકે. એ મેં ત્રણ વર્ષ પહેલાં, એટલે કોરોના પહેલાં આ કર્યું હતું. અત્યારે પાછું હમણાં આ વર્ષે મેં સો પંપ ગોઠવ્યા છે એવા દરેક એરિયા વાઇઝ જુદા જુદા, ભરતનગરથી માંડી કાળિયાબીડ, તરસમિયા, આપણે કુંભારવાડા, એક્સલ, એવા બધા જે સ્લમ એરિયા ટાઈપના જે બધા એરિયા છે એ બધા જ એરિયા અમે કવર કર્યા છે. એને માટે દેવન શેઠ અને બિમ્સ બેએ મને બહુ સારી મદદ કરી. ખર્ચો એને ઉપાડી લીધો, મારે ખાલી મહેનત જ કરવાની હતી.
શું કામ છે ટૂંકમાં?
એ તો આખા ગુજરાતમાં કદાચ એમ કહેવાય કે ઇન્ડિયામાં કદાચ એક બે હોય તો ખબર નથી, પણ ગુજરાતમાં તો હું એકલો જ છું. મને બહારથી એ કહે છે, તળાજાથી આવ્યા હતા, મહુવાથી આવ્યા હતા, ને નાના ગામડાથી, કે ભાઈ અમને આપો ને. પણ મેં કીધું હું પહોંચી શકું એમ નથી, એ કારણ કે મારું તો વન મેન એનજીઓ છે અને જૂની સાયકલ રિપેર કરવી એના માટે જે કારીગરો છે એ પણ લિમિટેડ છે. એટલે હું વધારેમાં વધારે એમ કે મહિને પચીસ ત્રીસ આપી શકું એમ છું, એથી વધારે હું પણ આપી શકું એમ નથી. અને મને એમ લાગે છે કે મારો જે ટાર્ગેટ છે એ પૂરો થાય છે. અને હું જ્યારે એ બાળકોને સાયકલ મળે અને એના ચહેરા ઉપર જે આનંદ આવે છે ત્યારે મને એમ થાય કે મંદિરમાં જવાની જરૂર શું? જો ઈશ્વર મારી આંગણે આવે, મારી સાથે વાતચીત કરતો હોય એવો ઈશ્વર હોય તો બીજા ઈશ્વરની મને જરૂર નથી.
જોરદાર.
મારી એક નાની અપીલ છે આપણા ભાવનગરના જે સક્ષમ વ્યક્તિ છે એને, કે તમારા કોમ્પ્લેક્સમાં, તમારી સોસાયટીમાં ઘણી બધી સાયકલો એમને એમ પડી હોય છે, ભંગાર થઈ જાય ત્યાં સુધી એવી સાયકલ રહે છે. જો એ અમને આપો તો અમે એની ઉપર એક હજાર રૂપિયાનો ખર્ચો કરશું, નવા જેવી બનાવશું અને વિદ્યાર્થીને મળશે. મારું એ એ ઉપરાંત એક સજેશન છે કે જેઓ બહુ જ સારા સક્ષમ છે એ પોતાના છોકરાઓને દર બે ત્રણ વર્ષે એક નવી સાયકલ અપાવે અને એવી સારી સાયકલ પણ અમને આપે તો પણ બહુ સારું. તમારા છોકરાઓને નવી સાયકલ મળશે દર બે વર્ષે, ત્રણ વર્ષે, અને અમારા વિદ્યાર્થીને સારી સાયકલ મળશે.